માંજલપુરમાં ડ્રેનેજ લાઇનની કામગીરી સમયે કાંસની દિવાલ તૂટી. રાજ્યમાં ચોમાસું બેસી ગયાની સત્તાવાર જાહેરાત થતાં શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરી અધૂરી. વરસાદના કારણે હવે ભૂવાનું નિર્માણ થતાં સ્થાનિકોમાં ભારે હાલાકી જોવા મળી રહી છે. માંજલપુરમાં ડ્રેનેજ લાઇનની કામગીરી સમયે કાંસની દિવાલ તૂટી જતા, જોકે તંત્ર દ્વારા તુરંત જ કામગીરી શરૂ કરી દેવાતા નાગરિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
અમૃતનગર સોસાયટી છે અને જીઆઈડીસી રોડ જાય છે. આ ચાર દિવસ પહેલાં વરસાદ પડ્યો હતો અને એની પહેલાં આ ગટરનું કામકાજ ચાલતું હતું. કોર્પોરેશનવાળાએ ગટર લાઈનને બધી નાખી હતી, તો એમાં કાચની દિવાલ તૂટેલી હતી. એને લીધે આ બધું વરસાદને લીધે ભૂવો મોટો પડી ગયો છે અને બધું બેસી ગયું છે.
કેટલા દિવસથી તમે તકલીફ વેઠી રહ્યા છો?
હવે અમે આ જ્યારથી વરસાદ પડ્યો છે ત્યારથી જ વેઠી રહ્યા છે આ, એટલે ત્રણ ચાર દિવસ તો થયા જ ને.
શું નામ તમારું?
અને કામ ક્યારથી ચાલુ કરવામાં આવ્યું?
હા, કામ તરત એ લોકોએ બીજે દિવસથી જ ચાલુ કરી દીધું હતું. આઈને બધા જોઈ જતા હતા. હવે એ કોણ હતા એ ખ્યાલ નથી, પણ અને અત્યારે આ કામ શરૂ થઈ ગયું છે, પણ બીજે દિવસથી જ શરૂ કરી દીધું હતું.